પોરબંદરના સુભાષનગરમાં વોટ્સએપમાં જુગાર રમતા માટેનું એક ગ્રુપ બનાવ્યું હતું, જેમાં હાલમાં ચાલી રહેલા આઈપીએલ ક્રિકેટ મેચ પર જુગાર રમતા ગ્રુપના બે એડમિન સહિત સત્તર જેટલા શખ્સોને પોલીસે ઝડપી લીધા હતા. પોરબંદરના હાર્બર મરીન પોલીસ સ્ટેશનની ટીમ રાત્રે પોણા દસ વાગે પેટ્રોલિંગમાં હતી ત્યારે હેડ કોન્સ્ટેબલ ગિરીશભાઈ ભરડાને એક એવી બાતમી મળી હતી કે સુભાષનગર વિસ્તારમાં ડાયમંડ ટ્રાન્સપોર્ટની પાછળ અમુક શખ્સો હાલમાં ચાલી રહેલ આઈપીએલની ક્રિકેટ મેચ પર ઓનલાઈન જુગાર રમી રહ્યા છે. તેથી પોલીસે તાત્કાલિક દરોડો પાડતા કેટલાક શખ્સોનું ટોળું બેઠું હતું, જેમના ફોન ચેક કરતા પોલીસ ચોંકી ઉઠી હતી અને અલગ અલગ વિસ્તારોમાંથી આ વોટ્સએપ ગ્રુપમાં રનફેરનો જુગાર રમવા માટે પંદર જેટલા શખ્સો ત્યાં આવ્યા હોવાનું બહાર આવ્યું હતું. જેથી પોલીસે તમામની અટકાયત કરીને સમગ્ર ભાંડો ફોડતા કેટલીક ચોંકાવનારી હકીકતો સામે આવી હતી. સુભાષનગરમાં કેઆરસી ઓફિસની સામે રહેતા હનેશ વેલજી સોલંકી અને સુભાષનગરમાં જય પાનની સામે રહેતા નિલેશ રામજી ચારણિયા નામનો મચ્છીનો ધંધો કરતા બંને શખ્સો મોબાઈલમાં જુગાર રમાડતા હોવાનું સામે આવ્યું હતું. આ બંનેના મોબાઈલ તપાસતા તેમાં the boys નામનું વોટ્સએપ ગ્રુપ મળી આવ્યું હતું, જેમાં આ બંને શખ્સો હનેશ અને નિલેશે આઈપીએલ ક્રિકેટની ટ્વેન્ટી ટ્વેન્ટી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદની ક્રિકેટ મેચ પર રનફેરનો જુગાર રમાડવા માટે આ વોટ્સએપ ગ્રુપ બનાવ્યું બહાર આવ્યું હતું. આ બંને શખ્સો પાસેથી બાવીસ હજાર પાંચસોની રોકડ રકમ તથા અગિયાર હજારના બે મોબાઈલ મળી આવ્યા હતા. કુલ તેત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરીને ત્યાં ઉપસ્થિત ટોળાના પંદર શખ્સોની પૂછપરછ કરતા એ તમામ આ વોટ્સએપ ગ્રુપના સભ્યો હોવાનું બહાર આવ્યું હતું, જેમાં ખારવાવાડના દ્વારા ફળિયામાં રહેતા ચિરાગલાલજી સલેટ, જાવરના બાબુરામજી કોટવાડિયા, સુભાષનગરના યશ વરજાંગ સોલંકી, સુભાષનગરના હોળી ચકલામાં રહેતા હર્ષ રમેશ લોઢારી, સુભાષનગરના સંતોષી માતાજીના મંદિર પાસે રહેતા હાર્દિક અરવિંદ લોઢાણી, જુરીબાગ શેરી નંબર આઠમાં રહેતા વિવેક સંજય જુંગી, વનાણા ટોલનાકા પાસે રહેતા સાગર રાજેન્દ્ર પ્રસાદ અગ્રવાલ, સુભાષનગરના આનંદ હોલ પાસે રહેતા નિપુલ બાબુ ચામડિયા, સુભાષનગરના જય પાન સામે રહેતા રાજેશ છગન સોલંકી, સુભાષનગરના પીપરેશ્વર મંદિર સામે રહેતા કલ્પેશ સોમા વાઝા, સુભાષનગરના સંતોષી માતાજીના મંદિર પાસે રહેતા ભાવિક લાલજી સિકોતેરિયા, એ જ વિસ્તારના દિવ્યેશ ખીમજી લોઢારી, સુભાષનગરની કેઆરસી ઓફિસની સામે રહેતા કિશોર લખમણ ચામડિયા, સંતોષી માતાજીના મંદિર પાસે રહેતા આશીષ પરસોત્તમ લોઢારી, પીપરેશ્વર મંદિર સામે રહેતા યોગેશ વેલજી ચામડિયાએ જુગારમાં રૂપિયા લગાડ્યા હોવાનું બહાર આવ્યું હતું. જેથી આ તમામ શખ્સોની પોલીસે ધરપકડ કરી તેઓની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.